તો ગાઈસ ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવાર સવારમાં મારો ભાઈ શું કરે છે?
રીંગણ સમારું.
રીંગણને બટાકા ગાઈસ, રીંગણને બાજે ગાઈસ, રીંગણ બટાકાનો પ્રોગ્રામ છે.
બટાકા.
તો તમને ખબર જ છે કે ખાવા બનાવવાનો વ્યવહાર મારો ભાઈ કરે છે. તો ચલો ખાવા બની જાય એટલે ખાઈ લઈએ. અને ગાઈસ આપણે ખાઈ બઈને નીકળીએ ઘરે હાલોલ જવા માટે. તો ચલો એની પહેલાં નહીં કાઢીએ, નહીં ધોઈને ફ્રેશ થઈને તમને આગળ મળું હવે. અને આ બાજુ મમ્મી ખેતરનું કામ કરે છે. લાઇટ છે નહીં ગાઈસ, એટલે આપણે આજે આ અલ્ટ્રા પાવર બેંકથી ફોન ચાર્જિંગ કરીએ છીએ. દેખો ચાર્જિંગમાં થઈ જાય એટલે કાઢી નાખી. અત્યારે પિસ્તાલીસ ટકા ચાર્જિંગ થયું છે, તો ચાર્જિંગ થવા દઈએ અને આપણે નહીં પણ લઈએ. તો ચલો નહીં ધોઈને ફ્રેશ થઈને તમને મળીએ હવે. તો ફાઇનલી ગાઈસ આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે થોડી થોડાક સમયમાં નીકળીએ આપણે હાલોલ જવા માટે. અને એની પહેલાં આપણને લાગી છે ભૂખ. તો મારો ભાઈ ગાઈસ રોટલી લોટ ગુંદા છે, બતાવી દો.
હવ.
આઠ હો એમ આઠ હોમેથી કે હો બતાવી દે એમ. તો ગાઈસ લોટ અહીંયા ગુંદા છે, તો રોટલી બની જાય એટલે રીંગણ બટાકાનું શાક ને રોટલી ખાઈ લઈએ. શું કેવો મિત્ર? આઠ. અને ગાઈસ કાલનું બી શાક વધ્યું છે હજુ તો ફુલેવર થોડું ઘણું, એટલે એ બી ખાઈ લેશું. અને આપણે શું શું લઈ જવાનું છે બધું લઈ લઈએ. શર્ટ કઈ ગયું લા મારું?
બાર. આઈએ.
હા એ ગયો. તો ગાઈસ ચલો એમ તો આવી જશું આપણે પાછા, પણ એ કેવું તો એ પાછું બધું લઈ જઈએ. પેલો મને તવે તો વાલ દે ચલા રોટલી પલટાવા. બેગ બેગ હો બે બેગ થઈ ગયા હવે તો. શર્ટ, બ્રશ, ફેસ વોશ, અરે પેન્ટ. તો ગાઈસ ચલો પેકિંગ કરી દઉં, પેકિંગ કરીને મળું. આ બધું મૂકી દઉં થેલામાં. આ તો મારો ફોન છે ગાઈસ, આપણો જૂનો ફોન વન પ્લસ અગિયાર ચોવીસ. તો કાસકી પણ લઈ જવાની છે, કારણ કે ત્યાં કાસકી છે પણ આ મારી કાસકી છે એટલે. અને આપણે નહીં ઉઠીને ડાયરેક્ટ નાવા જતા રહેલા, એટલે આ પથારી બી વ્યવસ્થિત કરી દઈએ આપણે. તો ફાઇનલી ગાઈસ આપણે ખાવા બેસી ગયા છીએ, રીંગણ બટાકાનું શાક ને રોટલી. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ વાગ્યા છે બપોરના બે બે વાગે મેં હવે નીકળીશ હાલોલ જવા માટે. ગાઈસ મેં એકલો જ, બીજું કોઈ નહીં આવતું મારી જોડે, કારણ કે ભાઈ ને મમ્મી એ તો રાખવાના. પછી આવશો આપણે કાલ સુધી પાછા આવી જશું આપણે ઘરે ગામડે. તો ચલો શાના માટે જઉં છું મેં vlog માં કીધેલું જ છે. તો ચલો હા એ તો ગેમ રમે છે. એ ડાચું જ છે. નાયો કે નહીં નાયો?
નહીં ના.
નહીં નાયો ગાઈસ, નાતો જ નહીં, બે દાડા પછી ના એવું છે.
તો ગાઈસ ચલો નીકળીએ હવે હાલોલ જવા માટે. તો ગાઈસ ગાડી કાઢી લીધી છે, તો ચલો નીકળીએ હવે હાલોલ જવા. તો ગાઈસ આપણે નીકળી ગયા છીએ હાલોલ જવા માટે. તો ચલો હવે હાલોલ જઈને મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ મેં આવી ગયો છું મારા ઘરે ફર્સ્ટ ક્લાસ, અને આવીને મેં સીધો આ બાજુ આવ્યો છું આપણા ડીજે બાજુ અને આપણા માણસો.
હેલો ગાઈસ, બહુ દાડા પછી અલે તાજી કોને મારું
એવું કેમ બતાવું છે? એ તો કાનનું મારી લીધું મેં, ભૂલ થઈ ગઈ ભૈયા, ભૂલ ચૂક માફ કરજો.
મારું કોઈ
અને ગાઈસ આપણું સાઉન્ડ કાલે ઓર્ડર કરીને આવ્યું હે, મારુતિ નંદન. તો મશીન છે.
બે બે
કઈ ગયો પેલો? કઈ ગયો લા
ખાલી મેળો
પેલો તાર જોડે હતો એ?
કઈ ચાર લાઈનરી
હા એ તો ગાઈસ ચલો સામાન બામાન ઉતરી જાય પછી ભાગીએ બરોડા સ્પાઈડર સાઉન્ડનું ડીજે જોવા માટે. એના માટે આપણે સ્પેશિયલ આવ્યા છીએ. તો ચલો મળીએ હવે થોડી વારમાં આપણે. અને બે દિવસ ઉતારેલા જ છે, પલળી ગયા છે થોડાક થોડાક. તો ચલો મળીએ હવે થોડી વારમાં. અને આ બધું તો કપડાં ઉકાવવાનું ચાલુ કરી દીધું ચાલુ કરે શું.
લગાવ ગાડી સ્પાઈડર લગતા થોત લગાવ ગાડી બાજુમાં.
તો ગાઈસ ચલો હવે આપણું ડીજે ઢોકી દે નીલી હોય એટલે પછી ન્યા કરીએ બરોડા જવા માટે. અને તું નયો કે નહીં નયો લા? તને કહું ઓ મિત્ર અનિલિયા, નયો કે નહીં નયો? હા તો ફટાફટ ઉઠાડી દે. તો ગાઈસ ચલો હવે નીકળીએ, બધું થઈ જાય ભાઈ. અલે આગી રહ્યા ને. અને ગાઈસ શું છે એટલે તારે ના એટલે ભાઈબંધ કઈ નહીં, આપણે I like it એમ. અને ગાઈસ આપણે પાંચ તારીખે જવાનું છે અનગઢ આશિકીને પેન્થરવાળાનો ડે, એક જ ઝાપડમાં આશિકીને પેન્થરવાળાનો ડેમો ઓપનિંગ રાખી છે, તો ડેમો સાંભળવા જવાના છીએ. તો તમે પણ આવજો, મોસ્ટ welcome. Okay તો ચલો ડીજે ઢંકાઈ જાય એટલે નીકળીએ. તો મળીએ ગાઈસ ચલો થોડી વારમાં. તો ગાઈસ હવે અમે જઈએ છીએ બરોડા. મેં હે ગાડીને તમારી દુકાન લઈ લઈને આ બાજુ અમારે રાકુભાઈની દુકાન પ્રોવિઝન સ્ટોર અહીં નવજીવન હોટલ નજીક છે એમની દુકાન. આપણે આ કઈ કંપની છે યાર? આદિત્ય બિરલા કંપની છે ને? હા, આદિત્ય બિરલા કંપની નજીક રાખુભાઈની દુકાન છે ગાઈસ, પ્રોવિઝન સ્ટોર. આ અમારા રાખુભાઈ અને આ એમની અર્ટિગા ગાડી. એટલે કોઈને આ ગાડી ભાડે જોઈતી હોય તો કોન્ટેક્ટ કરજો રાખુભાઈનો. ઓકે તો ચલો હવે અમે જઈએ છીએ બરોડા. તો ચલો બરોડા જઈને મળીએ હવે. હું ગોપાલ નીલેશ. શું ગોપાલ મજામાં? તો ચલો હવે નીકળીએ. તો ગાઈસ ચલો મળીએ હવે બરોડા જઈને મળીએ હવે તમને.